બનાસકાંઠા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર બહુચરાજી મુલાકાતે ગયા હતા, જ્યાં બલદેવજી અને ચંદનજી ઠાકોર પણ હાજર રહ્યા હતા. જેમણે બહુચર માતાજીના દર્શન કરી સ્થાનિક કાર્યકરો સાથે બેઠક કરી હતી. જે બાદ ગેનીબેન ઠાકોરનું નિવેદન પણ સામે આવ્યું હતું, જેમાં તેઓ કહે છે કે સાંસદ બન્યા બાદ પ્રથમ વખત બહુચરમાના દર્શનનો લાહો મળ્યો છે. મને એમ હતું કે બહુચરાજી ઇન્ડસ્ટ્રી હબ છે તો ખૂબ વિકાસ થયો હશે. ભારતભરમાંથી લોકો અહીં આવતા હોય ત્યારે ભૌતિક સુવિધાઓ સારી હોવી જોઈએ. બહુચરાજીમાં ગટરની સમસ્યા એ મુખ્ય સમસ્યા છે. બહુચરાજીના મૂળ પ્રશ્નો અમે સરકાર સુધી વાત પહોંચાડીશું. ભાજપના રાજમાં એવું કોઈ ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ના હોય.
કારણ કમસે કમ જે ચોમાસાની અંદર કે રૂટિંગમાં એક ગટર લાઇનથી પાણી બહાર કાઢવા માટેનો પણ ગવર્મેન્ટની જે મનસા હોવી જોઈએ, લોકોના હિતમાં કામ કરવું જોઈએ, એ અહીંનું વહીવટીતંત્રની નથી કરતું. એ અહીંના લોકોની મુખ્ય સમસ્યાની માગણી છે. ત્યારે અપેક્ષા રાખીએ, અમે અમારા ધારાસભ્યોને પણ કહીશું અને જ્યાં લેવલે રજૂઆત કરવાની થાય એ અહીંના જે મૂળ પ્રશ્નો છે એ પ્રશ્નો અમે સરકાર સુધી પહોંચાડી અને લોકોની સુખાકારીમાં એમાં વધારો થાય, ના કામો થાય એવી અમે સરકાર પાસે વાત પણ કરીશું.
મંદિર આટલા દિવસમાં ખરાબ થઈ ગયું છે, કોઈ કોન્ટ્રાક્ટર કોઈ એક્શન લેતી નથી.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે કોઈ એવું ક્ષેત્ર નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન હોય. કમસે કમ હવે તો મંદિરોને પણ છોડ્યા નથી. ખૂબ મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવે, ટુરિઝમ વિભાગ હોય અને જે મંદિરો ગવર્મેન્ટ ડેવલપિંગ કરે છે કે બહુચરાજી હોય, અંબાજી હોય, ડાકોર હોય, સોમનાથ હોય, કે જેનું સીધી જવાબદારી કોઈકને કોઈક રીતે ગવર્મેન્ટની આવે છે. તેર કરોડ પહેલાં હમણાં જ મંદિર બનાવ્યું હોય, વર્ષો પહેલાં રાજા રજવાડામાં જે આસ્થાઓ સાથે આપણા જે રાજવીઓ હતા એમણે મંદિરો બનાવ્યા, તો આજ સુધી આટલા વર્ષો સુધી પણ એની કાંકરી હાલતી નથી. અને આ વર્તમાન સત્તા ઉપર બેઠેલા રાજાઓ જ ગણાય, તો એમને કોઈ આસ્થા સાથે કોઈ લેવા દેવા નથી. લોકોની શ્રદ્ધા, માતાજીની કૃપા, એના સાથે કાંઈ લેવા દેવા, એમના મળતિયાઓને કઈ રીતે કોન્ટ્રાક્ટર મળે અને કમસે કમ એમનીથી હોય જે અપેક્ષા એ ઠીક છે, પણ એક આસ્થા, એક આસ્થાનું કેન્દ્ર કે જેને આપણે દરેક વ્યક્તિ નમન કરીને એની પાસે કંઈક દુઆ માગે. હવે જ્યાં મંદિરમાં જો આવડો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો આ લોકોનો, લોકો માટેનો વહીવટ અને લોકોના સુખાકારીના કામો એ કેટલા ગુણવત્તા માટેની આપણે અપેક્ષા રાખી શકીએ.